અને પોતાની જે ટીમ સાથે જ્યારે પોલીસ ઇન્સ્પેક્ટર આંકલાવ જાય છે અને સીસીટીવી કેમેરા જે નવાખલ ગામના ચેક કરે છે અને ત્યારબાદ રોડના જે કેમેરા છે એ ચેક કરતા ઉમેટા ચોકડીના કેમેરા જે છે આ કેમેરા પણ ચેક કરવામાં આવે છે અને આ બંને કેમેરા ચેક કરતા નવાખલ ગામમાંથી એક અજાણ્યો ઈસમ જે આ બાળકીને પોતાની બાઇક પાછળ બેસાડીને લઈ જતો દેખાય છે કેમેરાના આધારે ટેકનિકલ સર્વેલન્સથી આગળ જતા જે છે

ત્યાં થઈને આગળ એક મિની નદી આવે છે એ મિની નદીના બ્રિજ પછીની કોતરોમાં એ લઈ જાય છે બ્રિજ પાસે બાઈક જે છે પાર્ક કરે છે અને બાળકીને લઈ આ નદીની કોતરોમાં એ જાય છે ત્યાં એ બાળકીના મોઢા ઉપર રૂમાલ બાંધી બાળકી સાથે દુષ્કર્મ કરે છે અને તેનું ગળું દબાવી અને હત્યા કરી અને આ બાળકીને જે લાશ છે એ મૃતદેહને મિની નદીમાં એ ફેંકી દે છે ત્યારબાદ એ યુવક છે એ બાઇક લઈને પરત નવાખલ ગામે આવી જાય છે અને આ યુવક જે છે એ મૃતક જે બાળકી છે એના કાકા જે છે એનો મિત્ર થાય છે એટલે પોતાના જે મિત્રની ભત્રીજીનું આ અપહરણ થયેલું બનાવ છે એના કામે પરિવારજનો જે છે એની સાથે એ પોલીસ સ્ટેશને પણ આવે છે અને શોધખોળમાં જોડાયેલો હોય છે આ ગુનાની અંદર સૌથી મોટી વસ્તુ એ હતી કે જે આરોપી છે એ જે

જેટલા પણ પોલીસ સ્ટેશનો છે ત્યાં દરેક પોલીસ સ્ટેશનોમાં રૂબરૂ એક જે માણસ છે છે પોલીસનો એને મોકલવામાં આવે આ આ સાથે અને બાળકીની શોધખોળ માટે જે પોલીસ સ્ટેશનના લોકલ પોલીસ સ્ટેશન છે ત્યાં યાદીથી તપાસ કરવામાં આવેલ છે આ ઉપરાંત ડોગ સ્કોડ પણ મદદ લેવામાં આવે છે અને આ વિસ્તાર જે છે એ નદી કાંઠાનો વિસ્તાર હોય ત્યાં ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવે છે આ સાથે સાથે પોલીસની તપાસમાં આ શંકાસ્પદ ઈસમ છે એના સીડીઆર અને એસડીઆર કઢાવી ટેકનિકલ ટીમ મારફતે પણ તપાસ કરવામાં આવે છે અને આ જે જગ્યા બતાવે છે આરોપી ત્યાં નદીનો પ્રવાહ વધારે હોવાથી આણંદ એસડીઆર ટીમની પણ મદદ લેવામાં આવે છે આ આણંદની એસડીઆરએફ ટીમની સાથે અમારી લોકલ પોલીસ સ્ટેશનની ટીમ બોટના માધ્યમથી નદી કિનારાના વિસ્તારો કોતરોનો વિસ્તાર કે જ્યાં અંદર જવું ખૂબ મુશ્કેલ હતું એવી જગ્યાએ બાળકીની શોધખોળ માટે દિવસ રાત એક કરી અને શોધખોળ કરે છે અને એમાં મિની નદીથી મહીસાગર નદી સુધીની શોધખોળ કરવામાં આવતા ગઈકાલ તારીખ બે નવ બે હજાર પચીસના રોજ વડોદરા જિલ્લાના અંપાળ ગામની પાસેથી મિની નદીના કિનારે બાળકીનો મૃતદેહ જે છે એ શોધી કાઢવામાં આવેલ છે ત્યારબાદ તુરંત જ બાળકીના વાલીવારસ છે એના માતા પિતા એનો કોન્ટેક્ટ કરી એમને ઓળખ કરાવવામાં આવે છે અને ત્યારબાદ શ્રીકૃષ્ણ હોસ્પિટલ કરમસદ ખાતે ફોરેન્સિક્સ એક્સપર્ટ દ્વારા એનું ફોરેન્સિક પીએમ કરાવવામાં આવેલ છે અને તપાસ દરમિયાન આગળની જે ફોરેન્સિક આધારે આરોપીની વિરુદ્ધમાં જે છે એ ભારતીય ન્યાય સંહિતાની કલમ પાસઠ બે એકસો ત્રણ એક બસો આડત્રીસ અને પોક્સો એક્ટની કલમ ચાર જે છે એનો ઉમેરો કરવામાં આવે છે નામદાર કોર્ટને આ કલમ ઉમેરા માટે રિપોર્ટ કરી અને આરોપીના રિમાન્ડ માટે તજવીજ જે છે એ તપાસ અધિકારી દ્વારા કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટ દ્વારા આરોપી જે છે એના દિન ચારના એટલે કે છ સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવેલ છે આ તપાસ દરમિયાન સીસીટીવી જે ફૂટેજીસ છે એ કબજે કરવામાં આવેલ છે આરોપીને સાથે રાખી જે જગ્યાએ એમણે બનાવ આ આ જે જે છે સાથે ખરાબ દુષ્કૃત્ય કર્યું છે અને આખા બનાવને અંજામ આપ્યો છે એનું પણ રિકન્સ્ટ્રક્શન એક પંચનામું પણ કરવામાં આવેલ છે અને હાલમાં આ ગુનાની આગળની તપાસ વધુમાં ચાલુ છે અને અમારા આકલાવ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીજે જે આ ગુનાની તપાસ છે એ આગળમાં કરી રહેલ છે